આજે 28 જુલાઈ 2024 રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે અષાઢ મહિનાના વદ પક્ષની આઠમની તિથિ છે, જે સાંજના 7:28 સુધી છે. ત્યાર પછી નવમીની તિથિ છે. આજે બપોરના 1 વાગ્યા સુધી ચંદ્રમા અશ્વિની નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા ભરણી નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે ધૃતિ યોગ છે અને બાલવ અને કૌલવ કરણ છે. આજે ચંદ્રમા આખો દિવસ મેષ રાશિમાં રહેવાના છે. આજે કાલાષ્ટમી છે અને બપોરના 1 વાગ્યા સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈપણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના 4:30થી સાંજના 6 વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં. આજે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે બપોરના 1 વાગ્યાથી આખો દિવસ ભરણી નક્ષત્રનો પ્રભાવ છે, જે એક ઉગ્ર નક્ષત્ર મનાય છે. તેથી આજે આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાની પૂર્વક પસાર કરવો જોઈએ.